કેટલો સુંદર કેટલો સુંદર ખાવા બેસી ગયા છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેવાનું. તો મારી YouTube channel Radhe Radhe vlogs છપ્પનમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે અમે લોકો જઈ રહ્યા છીએ Galdhara માં ખોડિયાર માના દર્શન કરવા. તો આ બધા તૈયાર થઈ ગયા છે Galdhara જવા માટે. વાગી ગયા છે અગિયાર ને હવે કે કેટલા ટાઈમે પહોંચીએ એનું કઈ ખબર નથી, પણ જાવી છે એવી. તો Galdhara ખૂબ સુંદર મજાનો નજારો છે, એ પણ તમને દેખાડવાનો પ્રયત્ન કરું અને ખોડિયાર માના પણ તમને દર્શન કરાવું. તો હાલો જઈએ, let's go. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે Galdhara માં ખોડિયાર માના દર્શન કરવા. તો આ છે ખોડિયાર માના મંદિરનો ગેટ. જોવો તમે, ગેટ પણ કેટલો સુંદર મજાનો ગેટ બનાવ્યો છે. તો અંદરનો નજારો કેવો હશે એ તમને દેખાડું. અમારે ઢીંગો બેન ને બધા હાલતા થઈ ગયા છે. તો મિત્રો આ છે ખોડિયાર માનું મંદિર. તો હાલો અંદર તમને દર્શન કરાવું. તો જો મિત્રો, કેટલો સુંદર મજાનો નજારો દેખાય છે અહીંથી. આ છે ખોડિયાર ડેમ. સુંદર મજાનો પ્રકૃતિ ભર્યો નજારો એનો છે Galdhara નો. તો અહીંયા નીચે પણ એક મંદિર છે ખોડિયાર માનું, જે મેન મંદિર ત્યાં પણ છે, ત્યાં પણ તમને દર્શન કરવા લઈ જશું. આ છે ત્યાં જવાનો રસ્તો, પેલા ખુલ્લો હતો, અત્યારે પતરા નાખી દીધા છે. તો હાલો નીચે જઈ ખોડિયાર માના દર્શન ત્યાં પણ કરશું અને ત્યાં ધરો છે ખોડિયાર માનો, એમના પણ તમને દર્શન કરાવું. તો અહીંયા નીચે આવી ગયું છે આ ખોડિયાર માનું સ્થાન, ખોડિયાર માનું મંદિર આવી ગયું છે અહીંયા. તો આ છે મિત્રો ખોડિયાર માનું મંદિર. જો મિત્રો, કેટલો સુંદર મજાનો ઝરણો અહીંયા પડે છે. કેટલું પ્રાકૃતિક ભર્યું વાતાવરણ અહીંયા, સુંદર મજાનું વાતાવરણ જોવા મળવાનું છે તમને. તો જો મિત્રો, આ અહીંયા છે નદી. ખોડિયાર માના મંદિર આગળ આ નદી આવી છે. નદીના કાંઠે ખોડિયાર માનું મંદિર છે. કેટલો સુંદર મજાનો નજારો છે. આ એક ઘોડાનો ડાબલો પણ છે. ઉપરથી રા નવઘણે ઘોડો કુદાડ્યો હતો અહીંયા અને નીચે ઉતાર્યો હતો. એમનો ડાબલો પણ છે. એમના અત્યારે દર્શન નહીં થાય કારણ કે પાણી ચાલુ છે અત્યારે. અમારે ઢીંગુબેન તો પાણી ભાળે એટલે ગાંડા ગાંડા થઈ જાય છે અને પાણી ભાળે તો મજા જ આવી જાય છે.
પાણીમાં ઠેકડા ઠેકડા ચડ્યા છે. ઢીંગુબેન ને મજા આવી ગઈ પાણીમાં હો ભાઈ. તો આ છે મિત્રો ખોડિયાર નું ધામ Galdhara. અને વિડીયોમાં આગળ તમને હજી પણ ઘણું બધું જોવા મળવાનું છે, એટલે વિડીયોને કટ ન કરતા આગળ સુધી જોતા રહેજો. તો હાલો ભાઈ આગળની જગ્યાએ. તો મિત્રો આપણે ખોડિયાર માના તો દર્શન કરી લીધા છે અને હવે આવી જશે એ જંગલ સફારીમાં, આંબડી પાર્ક તરીકે ઓળખાય છે. તો એમનો પણ તમને નજારો દેખાડો. તો જો મિત્રો કેટલો સુંદર મજાનો નજારો છે અહીંનો. સિંહ છે, હરણા છે, સુંદર મજાનો એનો ગેટ બનાવેલો છે. અને અંદર પણ જંગલમાં ફરવા તમને લઈ જાય છે બસમાં. બસની ટિકિટ છે દોઢસો રૂપિયા એવું કઈક છે ટિકિટ. તો ત્યાં તો અમે નથી જવાના કારણ કે ટાઈમ થઈ ગયો છે બહુ વધારે અને હવે જવાનું છે ઘરે. તો ચાલો અંદરનો તમને નજારો દેખાડું. ચાલો જઈએ અંદર. અમારે ઢીંગુબેન તો રાજીના રેડ થઈ ગયા છે અને ધડે ધડ ખ્યા છે, ધડે આવે છે ઢીંગુબેન. હાલે રાખો હાલે રાખો. કાકા બેસી ગયા છે અમારે ઢીંગુબેન ને બધા હિંચકા ખાય છે.
મને હરખી જતો આમ કાંઈક હરખા આવી ગયા.
બધા આવે ને આ પણ હિંચકા ખાય છે બાલીબેન ને
બીજું
મજા આવી ગઈ છે હિંચકા ખાવાની હો ભાઈ. અહીંયા ફરવા આવો ત્યારે જોજો સુંદર મજાનું અહીંયા બધું હિંચકા ખાવાનું, છોકરાને નાના નાના બાળકોને રમવાનું બધું અહીંયા છે. તો ફરવા આવો ત્યારે અહીંયા જરૂરથી આવજો. ઢીંગુબેન ને જલસા પડી ગયા છે. ઢીંગુબેન તો હાવજ ને મારે માર ખાશે. ઝાપટા ઝાપટા હાવજ નું મોઢું તોડી નાખ્યું. હાવજ નું ઝડપું પકડી લીધું છે ઢીંગુબેને. ઢીંગુ બા બેટા બા બા બા. ફાઇનલી મિત્રો આપણે એક એવી જગ્યાએ આવી ગયા છે કે જ્યાં મોટા મોટા એવા સુંદર મજાના હાવજ રાખવામાં આવ્યા છે. તો જો મિત્રો કેટલા સુંદર મજાના મોટા મોટા હાવજ મેકેલા છે અહીંયા. તો એ પણ તમે જોઈ શકો છો કેટલો સુંદર મજાનો નજારો છે. અને આ મોટા મોટા અક્ષરમાં લખેલું છે આંબરડી, આંબરડી પાર્ક તરીકે આ ઓળખાય ઓળખાય છે. તો જો મિત્રો કેટલો સુંદર મજાનો વ્યૂ અહીંનો છે. તો તમે લોકો ફરવા આવો ત્યારે જોઈજો મિત્રો, મોટા મોટા હાવજ અહીંયા મેકેલા છે. તો જો મિત્રો આ જગ્યાએથી તમને જંગલમાં ફરવા લઈ જાય છે. તો આ બસો છે, આ બસમાં તમને બેસાડીને અંદર જંગલમાં ફરવા લઈ જાય. એમની ટિકિટ છે કંઈક દોઢસો રૂપિયા જેવું ટિકિટ છે, પેલા તો હતી, અત્યારે કઈ ખબર નહીં કેટલી ટિકિટ છે.
તો ફાઇનલી મિત્રો, અમે બધી જગ્યાએ ફરી લીધું છે. ખોડિયાર માના પણ દર્શન કરી લીધા છે અને આંબડી સફારી પાર્કમાં પણ એમ પણ એમનો પણ તમને નજારો દેખાડ્યો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી YouTube channel Radhe Radhe vlog છપ્પનને subscribe કરી દેજો. તો આજના વિડીયોમાં આટલું. Radhe Radhe, જય દ્વારકાધીશ.